આજથી અંદાજે લગભગ બે અઢી વર્ષ પહેલાં, જ્યારે ત્યારે હું રાપરનો ધારાસભ્ય બન્યો અઢી વર્ષ પહેલાં, એના પછી અમારા જે રાપરના પટેલો, ઓસવારો, જૈન, આયરો, રજપૂતો, દરેક સમાજ, દરબારો, દરેક સમાજની બહુ મોટી વસ્તી મુંબઈમાં, નવી મુંબઈમાં વસે છે. એટલે ઉहाँની એક લોકલ એવી માંગ હતી કે તમે અહીંયા એક તમારું કાર્યાલય રાખો, જનસંપર્ક કાર્યાલય, તો અમારે નાના મોટા કામ દેશના પડતા હોય તો અમારે વારે વારે ધક્કા ન પડે અને અમે અહીંયા જ એની એપ્લિકેશન અથવા તો અમારે જે કાંઈ હોય રજૂઆત કરી દઈ કે તમારા સુધી પહોંચે અને અમારા જે કાંઈ કામ છે એ થઈ જાય. એટલે અમારો એક હિતેશ પટેલ નામનો છોકરો છે, ભચાઉ તાલુકાના વાંઢિયા ગામનો, એ અમારો ભારતીય જનતા પાર્ટીનો સક્રિય કાર્યકર્તા છે, ખૂબ સારો છોકરો છે. એટલે કીધું કે બાપુ, હું આ ઓફિસ સંભાળીશ અને હું અહીંયા બનાવું છું. એટલે અમે પહેલાં વાસીમાં હતી, પછી હવે નવી મુંબઈમાં ઓફિસ ખોલી છે એટલે છેલ્લા અઢી વર્ષથી આ ઓફિસ ચાલુ છે. એટલે અને જે કાંઈ નાની મોટી રજૂઆતો આવતી હોય, અમે અહીંયાથી નાના મોટા જે કાંઈ પ્રશ્નો હોય વધારે પડતા મેક્સિમમ સોલ્વ થઈ જતા હોય છે. એટલે હમણાં બે ત્રણ દિવસ પહેલાં મનસેના ચાર પાંચ છોકરાઓ આવ્યા અને એને અમે મનસેના કાર્યકર્તાઓ છીએ અને અમને ઉપરથી એવો ઓર્ડર છે કે ભાઈ, ગુજરાતીમાં જે બોર્ડ મારેલા હોય, આવી રીતની ઓફિસો ખોલેલી હોય તો એ બોર્ડને વાંધો નથી, પણ એમાં મરાઠીનું પણ ભેગું બોર્ડ લાગે એવી અમને ઉપરથી સૂચના છે. એટલે મને પછી એટલે હિતેશે કીધું કે ભાઈ, આવું છે તો આપણે ઘણી જગ્યાએ એવા બોર્ડો લાગેલા છે કે માથે ગુજરાતી હોય, નીચે ઇંગ્લિશ હોય, મરાઠી હોય. એમ આખું મુંબઈ તો એક એવી નગરી છે જેમાં ભારતભરથી માણસો આવેલા છે અને ભારતભરમાંથી અનેક આવા ઓફિસો છે, અનેક ઉદ્યોગો છે, એમાં બધી જાતના બોર્ડો લાગેલા હોય છે. અને અમારી જે વસ્તી છે, હવે એને તો મરાઠી કદાચ વાંચતા પણ ના આવડતું હોય, ઇંગ્લિશ વાંચતા પણ કદાચ ના આવડતું હોય, એટલે મારે ગુજરાતી બોર્ડ મારું ખૂબ ફરજિયાત છે. અને ગુજરાત, અમે ગુજરાતી પણ ભારતનો જ એક હિસ્સો છે. કોઈ ગુજરાત કોઈ બહારથી આવેલો નથી કે અમારે એમાં ગુજરાતી ભાષા ન વાપરી શકીએ અને મરાઠીમાં જ ફરજિયાત લખવું પડે. એ પણ એક અનવ્યાજબી એની માગણી છે એમ.
અ, આ યોગ્ય કહેવાય કે ભાષા?
બિલકુલ બિલકુલ યોગ્ય નથી. આ એક દેશને જુદી દિશામાં લઈ જવાનો પ્રયાસ છે આખો.
અ, હવે તમે આના ઉપર શું
કોઈ કોઈ બીજું કાંઈ છે નહીં, કોઈ કોઈ ઇસ્યુ નથી. અમારી ઓફિસ ચાલુ છે, આજની તારીખમાં પણ ચાલુ છે. એ લોકોનો એવો આગ્રહ છે કે આમાં અમારું મરાઠીનું પણ બોર્ડ એક ભેગું લગાવવો એમ.
એટલે આમાં તમે મરાઠી બોર્ડ લગાવવાના છો કે શું છે?
હવે એ લોકોની સિચ્યુએશન પ્રમાણે કરશે એ લોકો. મુંબઈથી જે અમારા કાર્યકર્તાઓ છે, હવે એ લોકોને કીધું છે કે જોઈ લો તમારે શું કરવું જોઈએ અમારે.